નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જે થયું એ તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જવાના છે. શું થયું એ જાણવા માટે આખી વાર્તા સાંભળો તો જ ખબર પડશે. લગ્ન પછી મેં મારા સાસરિયામાં પહેલું પગલું મૂકતા જ મારા સાસરિયામાં બધા જ ખૂબ ધામધૂમથી મારું સ્વાગત કર્યું હતું. અને મિત્રો, ત્યાર પછી મેં મારા સસરાના ચરણ સ્પર્શ કર્યા હતા અને ચરણ સ્પર્શ કરતા તેમણે તેમનો હાથ મારા ખંભા પર મૂકીને મને ઊભી કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મારા ખંભા પર હાથ રાખતી વખતે તે મારી કમર ઉપર ખૂબ જ વિચિત્ર રીતે હાથ ફેરવતા હતા અને જે મિત્રો મને બિલકુલ પસંદ ન આવી રહ્યું હતું. અને પછી મને લાગ્યું હતું કે કદાચ આ મારો ભ્રમ હશે. અને મારા લગ્નની પહેલી રાત્રે હું મારા રૂમમાં બેઠી હતી અને મારા પતિની રાહ જોઈ રહી હતી અને ત્યારે જ મિત્રો મારા પતિ રૂમમાં આવતા જ મારું હૃદય વધુ ઝડપથી ધબકવા લાગ્યું હતું. અને મિત્રો, ત્યારે તો હું શરમને કારણે લાલ પીળી થઈ રહી હતી અને પછી તો તેણે ખૂબ જ પ્રેમથી મારી ભૂખ મટાડી દીધી હતી અને પછી તેણે મારા હાથ અને કપાળને ચુંબન કર્યું હતું અને તેના હાથના સ્પર્શથી મારા સમગ્ર શરીરમાં એક વિચિત્ર લહેર દોડી ગઈ હતી. પરંતુ પછી અચાનક જ અમારા રૂમના દરવાજાની બહારથી કોઈ અવાજ આવ્યો હતો અને એ અવાજ સાંભળ્યા પછી અમે બંને એકાએક ડરી ગયા હતા. અને પછી મારા પતિ ઝડપથી ગયા હતા અને રૂમનો દરવાજો ખોલ્યો હતો તો જોયું હતું તો બહાર મારા સસરા દરવાજાની સામે જ ઊભા હતા અને તેને જોઈને થોડુંક આશ્ચર્ય થયું હતું. મારા સસરાને આ રીતે દરવાજાની બહાર ઊભેલા જોઈ અને મને પણ ખૂબ જ નવાઈ લાગી હતી. અને પછી તો મારા પતિએ પપ્પાને પૂછ્યું હતું, પપ્પા તમે અહીં શું કરો છો, કે તમને કોઈ કામ છે? તો મારા સસરા થોડા ગભરાઈને બોલ્યા હતા, ના રે ના દીકરા, હું બધું જ બરાબર છે કે નહીં તે જાણવા માટે તપાસ કરી રહ્યો હતો, પણ બધું જ બરાબર છે, કંઈ વાંધો નથી. પછી મારા સસરા ત્યાંથી ઉતાવળમાં ચાલ્યા ગયા હતા. અમે મારા પતિ ફરીથી રૂમમાં આવ્યા અને પછી અમારા લગ્નની રાત્રે અમે બંને એકબીજાની બાહોમાં ખોવાઈ ગયા હતા અને ખૂબ જ મોજ મસ્તી કરી રહ્યા હતા. જ્યારે સવાર પડે ત્યારે હું ઝડપથી સ્નાન કરીને તૈયાર થઈ ગઈ હતી અને પૂજા કરી. પછી મેં ઘરના બધા જ લોકોને આરતી આપી, પરંતુ મેં તરત જ મારા સસરાના ચરણ સ્પર્શ કર્યા હતા. અને મિત્રો, ત્યારે જ એવી વાત થઈ હતી કે તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. ત્યારે તેમણે ફરી એકવાર મારી કમર ઉપર હાથ મૂક્યો હતો. મારા બંને હાથ પોતાના હાથમાં પકડીને કહ્યું, અરે દીકરા, તું વારંવાર મારા ચરણ સ્પર્શ કરવાની તસ્તી કેમ લે છે? મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે. પણ મારા સસરાના હાથનો સ્પર્શ મને આશીર્વાદ ન લાગતો હતો મિત્રો, મને તો કંઈક અલગ જ લાગતું હતું. અને પછી ત્યાર પછી મારા હમણાં જ લગ્ન થયા હતા એટલે હું કોઈને પણ કંઈ પણ કહી શકતી ન હતી મિત્રો. અને જ્યારે હું એક દિવસ રસોડામાં રસોઈ બનાવી રહી હતી અને ત્યારે અચાનક મારા સસરા રસોડામાં આવી ગયા હતા અને પછી તો અચાનક મારી કમર ઉપર હાથ ફેરવવા લાગ્યા હતા. અને પહેલાં તો મને લાગ્યું હતું કે મારા પતિ હશે અને મારી સાથે મજાક કરી રહ્યા હશે, પરંતુ આવું ન હતું મિત્રો. એટલે તે પણ તેને તે જ રીતે કર્યું હતું અને કહ્યું, તમે શું કરી રહ્યા છો, છોડી દો, કોઈ જોઈ જશે. તો મેં તરત જ પાછું વળીને જોયું હતું તો મારી સામે તો મારા સસરા ઊભા હતા. અને મિત્રો, એકદમ તેમને જોઈને હું ડરી ગઈ હતી. મેં મારા પલ્લુને મારા માથા પર ગોઠવીને કહ્યું, પપ્પા તમે અહીં છો? પછી મારા સસરાએ મારા માથા પરથી પલ્લુ ખેંચી લીધો અને કહી રહ્યા હતા, અરે વાહ, શું તું જૂના જમાનાની જેમ માથે પલ્લુ રાખે છે યાર, મારે તારો ચહેરો જોવો છે, તું ખૂબ જ સુંદર છો અને આ નવો જમાનો છે, તું પલ્લુ પહેરીને રાખે છે.
અને તારી પાતળી કમર જરા પણ દેખાતી નથી. પછી તો મારા સસરાએ મારી પલ્લુને એક બાજુ મૂકીને કહ્યું હતું કે તારી નાજુક કમર આવી દેખાય છે અને તે જોઈને મને ખૂબ જ સારી લાગે છે અને તું પણ ખૂબ જ સુંદર છો. તેને જોઈને તો બસ મારા મનને એવું થાય છે કે હું તેને જોયા જ કરું. તું પણ મને ખૂબ જ પસંદ છો અને સ્પર્શ કરતો જ રહું એવું જ લાગી રહ્યું છે. મારા સસરાના મોઢેથી આવા ખરાબ શબ્દો સાંભળીને મિત્રો મને દુઃખ થઈ રહ્યું હતું અને મને ખૂબ જ ગુસ્સો આવ્યો હતો. અને મિત્રો, ત્યાર પછી તો મેં સમયે વિચાર્યું પણ નહીં કે મારી સામે મારા પતિના પિતા ઊભા છે અને મેં ગુસ્સામાં આવીને કહ્યું, પપ્પા, તમે શું કરી રહ્યા છો? હું તમારી વહુ છું અને વહુ પુત્રી સમાન હોય છે, એટલે કે છોકરી એટલે કે પોતાની દીકરી સમાન હોય છે અને તમારે પોતાની મર્યાદામાં રહેવું જોઈએ. મારા મોઢામાંથી પોતાના વિશે આવા શબ્દો સાંભળીને સસુરજી એકદમ ગુસ્સામાં લાલ પીળા થઈ ગયા હતા અને પછી તો તેણે મારો હાથ જોરથી પકડી લીધો હતો અને મને પોતાની તરફ ખેંચીને કહ્યું હતું, વહુ, મને લાગે છે કે તને જરૂર કરતાં વધારે ગરમી આવી ગઈ છે અને મારે તારી ગરમી દૂર કરવી જ પડશે. હું મારા સસરાનો હાથ છોડાવવા માંડી હતી કે પપ્પાજી, હમણાં મારો હાથ છોડો, નહીં તો હું બૂમો પાડીને બધાને ભેગા કરી દઈશ. પણ મારા સસરાએ મારો હાથ છોડ્યો જ નહીં, પરંતુ ગમે એટલી કોશિશ કરી તોય પણ ના છોડ્યો. પછી તો હું ગુસ્સામાં આવીને જોર જોરથી બૂમો પાડવા લાગી હતી, મારા પતિને બોલાવવા લાગી અને તેથી મારા સસરા ગભરાઈ ગયા હતા અને મારો હાથ છોડીને ડરીને ભાગી ગયા હતા મિત્રો, કારણ કે ડર તો લાગે ને યાર, એટલી મોટી ઉંમરના હોય ને આવું કામ કરે તો પછી. મારી બૂમો સાંભળી અને મારા પતિ ગભરાઈને ત્યાં આવ્યા હતા અને બોલ્યા, અરે શું થયું હતું? તું આટલી જોરથી કેમ ચીસો પાડી રહી છે અને કેટલો બધો અવાજ કરી રહી છે? પછી મેં તેને પોતાની જાતને સંભાળી, મામલો સંભાળી અને કહ્યું હતું, મેં ઘરવાળીને જોઈ ગઈ હતી એટલા માટે હું ડરી ગઈ હતી અને હું તેને જોઈને ખૂબ જ પહેલેથી જ ડરું છું એટલે ડરી ગઈ હતી, તેથી ચીસો પાડી રહી હતી. અને આ સાંભળીને મારા પતિએ મને કહ્યું હતું કે એક ચીપકલીથી તને આટલો બધો ડર લાગે છે? અને વાત રહી તો ગઈ, પણ તે વાત આવી અને ત્યાં જ રહી ગઈ હતી. પણ મિત્રો, શરમને લીધે હું આ વાત કોઈને કહી રહી ન હતી, કારણ કે હું હજી નવી નવી જ આ ઘરમાં આવેલી હતી એટલા માટે. અને પણ મારે મારા આ બધી જ વાત કોઈને ના કહેવાથી મારા જીવનમાં બધું મુસીબત કારણ બની ગયું હતું. પછી એક દિવસ મારા પતિ અને ઘરના બીજા લોકો લગ્ન પ્રસંગથી બહાર ગયા હતા અને ત્યારે જ મિત્રો મારી સાથે બીજી ઘટના પણ બને છે. અને ત્યારે મારી તબિયત સારી ન હોવાથી હું ઘરે જ રહી ગઈ હતી, કારણ કે મિત્રો મારી હાલત થોડી ખરાબ હતી. અને લગ્નમાં ગયા પછી પણ મારા સસરા કોઈ બહાનું કાઢી અને ઘરે પાછા આવ્યા હતા. અને જ્યારે તેણે દરવાજો ખખડાવ્યો હતો ત્યારે મને લાગ્યું હતું કે કોઈ અન્ય હશે દરવાજા ઉપર, એટલે પછી મેં દરવાજો ખોલ્યો અને જોયું હતું તો ત્યાં તો મારા સસરા હતા. અને તેમને ઘરમાં એકલા જોઈને હું ડરી ગઈ હતી અને પૂછ્યું હતું, તમે લગ્નમાંથી પાછા કેવી રીતે આવ્યા છો? અને પછી મારા સસરાએ કહ્યું હતું કે તું ઘરે એકલી છો તો હું લગ્નમાં જઈને શું કરું અને હું તને સાથ આપવા માટે આવ્યો છું. અને મિત્રો તેમના આ શબ્દો સાંભળીને મિત્રો મને ડર લાગી રહ્યો હતો અને ડરાવવા લાગ્યા હતા. અને તેણે દરવાજો અંદરથી બંધ કર્યો અને કહ્યું હતું, તે દિવસે તું ખૂબ જ બૂમો પાડી રહી હતી ને, હવે તું કોને બૂમો પાડીશ? હવે તો ઘરમાં કોઈ છે પણ નહીં અને હવે તું કોને બોલાવીશ? મને ડરથી પરસેવો પડવા લાગ્યો હતો અને ડરીને મારા રૂમ તરફ ભાગી ગઈ હતી. પરંતુ મિત્રો, તેણે મને પકડી લીધી અને મને ઉપાડીને તેના રૂમમાં લઈ ગયા હતા. મેં આ બે હાથ જોડીને માફી માંગવા લાગી, પણ હું તમારી વહુ છું અને બહુ દીકરી જેવી હોય છે. અને પણ તે સમયે તેના મગજમાં કંઈક બીજું જ ભૂત હતું. તેના મગજમાં શું હતું એ તો મને નથી ખબર યાર. અને તેણે મારી સાથે એક પણ વાત ના સાંભળી મારી. અને તે દિવસે મારી સાથે જે થયું તે પછી તો હું કોઈને પણ મારું મોઢું બતાવવા લાયક પણ નથી રહી. અને મારા સસરાએ મને ઘણું બધું દુઃખ અને પીડા આપી હતી, જે દુઃખ અને પીડા તો મારા પતિએ મને ક્યારેય પણ નથી આપી મારી જિંદગીમાં. પરંતુ મિત્રો, ખૂબ જ વધુ હતું. અને તે પછી મારા સસરાએ એવી ધમકી પણ આપી હતી કે જો તું આ વાત કોઈને કહીશ તો હું તને બદનામ કરી નાખીશ. પરંતુ મિત્રો, મારા સસરાના આ પગલાં પછી હું ચૂપ રહી શકું તેમ પણ ના હતી યાર. સાચું જ કહેજો યાર કમેન્ટમાં તમે. અને જ્યારે મારા પતિ પાસે આવ્યા હતા ત્યારે મેં તેમને બધી જ વાત કરી હતી. પહેલાં તો તેમણે મારા પર વિશ્વાસ કર્યો ન હતો, પરંતુ મારા શરીર ઉપર ઘણી બધી જગ્યાએ નિશાનો જોયા હતા અને એ નિશાનો જોયા અને પછી તેણે વિશ્વાસ કર્યો હતો. અને પછી તેને આખા ઘરમાં શોર મચાવ્યો હતો, જેના કારણે મારા સસરા ડરી ગયા હતા અને પગે પડીને પુત્રની માફી માંગવા લાગ્યા હતા. પરંતુ મિત્રો, મારા પતિએ તેમની વાત બિલકુલ સાંભળી ન હતી અને પછી પોલીસને બોલાવી લીધા હતા અને મારું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને તેના આધારે તેને 20 વર્ષની સખત કેદની સજા પણ કરવામાં આવી હતી. અને મિત્રો, આ વાર્તા એક કાલ્પનિક હતી, ઓકે, આ સાચું નથી. અને પરંતુ તે આપણને શીખવે છે કે જો તમારી સાથે કંઈ ખરાબ થઈ રહ્યું હોય તો મૌન રહેવું ના જોઈએ અને પરંતુ તેનો વિરોધ કરવો જોઈએ. મિત્રો, હંમેશા તેનો વિરોધ કરવો જોઈએ. ખોટાનો હંમેશા વિરોધ જ કરવો જોઈએ. તમારું મૌન તમારા જીવનને પાછળથી બગાડી શકે છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો, તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અને મિત્રો, આ વાર્તા ફક્ત કાલ્પનિક હતી અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો દિલ ઉપર ન લેતો. અને કાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાર્તા કાલ્પનિક હતી. ઓકે મિત્રો, ધન્યવાદ. કાલે ફરી મળીશું.